આ તરફ જામનગર શહેર અને જિલ્લામાં પણ વરસાદ વરસ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયાની સ્થિતિ પણ સર્જાઈ. પટેલવાડી, રામેશ્વરનગર આ બંને વિસ્તારોમાં પાણી ભરાયા છે. આ ઉપરાંત કેપી શાહ વિસ્તારમાં પણ પાણી ભરાતા હાલાકી ભોગવવાનો લોકોને વારો આવ્યો છે. ઘૂંટણસમા પાણી ભરાતા અહીં જનજીવન અસ્તવ્યસ્ત થતું જોવા મળી રહ્યું છે. જામનગર શહેર અને જિલ્લામાં વરસાદી માહોલ રીતસરનો જામ્યો છે. જામનગર ગ્રામ્ય પંથકમાં સારો વરસાદ વરસી રહ્યો છે. જામનગરમાં સવારથી જ ધીમી ધારે વરસાદ વરસ્યો, જેને પગલે અનેક નીચાણવાળા જે વિસ્તારો છે એ ક્યાંક ઘૂંટણસમા પાણી ભરાયેલા જોવા મળ્યા. આ પાણી ભરાતા અહીં સ્થાનિક લોકોને પરેશાની થઈ, વાહન ચાલકોને પણ પરેશાની થઈ. શહેરના પટેલવાડી વિસ્તાર, રામેશ્વરનગર, કેપી શાહ વિસ્તાર, આ તમામ વિસ્તારો પાણી પાણી થઈ ગયેલા જોવા મળી રહ્યા છે. લોકો ઘૂંટણસમા પાણી ભરાતા પરેશાન થયેલા જોવા મળ્યા. જામનગરમાં પણ અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેને પગલે એક તરફ કાળઝાળ ગરમીથી તો લોકોને રાહત મળી, પરંતુ આ પાણી હવે તંત્રના પાપે આ વિસ્તારોમાં ભરાઈ જતા હવે લોકોને તકલીફ પડી રહેલી જોવા મળી રહી છે. વહેલી સવારે એક તરફ જ્યાં કામ પર લોકોને જવાનું હોય છે અને તેવા જ સમયે આ વિસ્તારમાં પાણી ભરાઈ જતા ઓફિસે કેવી રીતે જવું, આ ઉપરાંત આ પાણીમાંથી પસાર થવા માટે કપડાં ગંદા કરવા તે પણ પરિસ્થિતિનું નિર્માણ અહીંના લોકોને થયું છે. પટેલવાડી વિસ્તાર, રામેશ્વરનગર વિસ્તાર, આ વિસ્તાર પાણી પાણી થયેલો જોવા મળી રહ્યો છે અને તંત્રના ઉદાસીન વલણ સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જામનગરમાં વરસાદથી પારાવાર પરેશાની લોકોને થઈ રહી છે. ઘૂંટણસમા પાણી ભરાતા લોકો પરેશાન જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગે આ વખતે સારા વરસાદની આગાહી કરી છે અને સારો વરસાદ અત્યારે વરસી રહેલો રાજ્યમાં સાર્વત્રિક વરસી રહેલો જોવા મળી રહ્યો છે.